ગત તારીખ પચીસના રોજ સુરત ખાતે ભારતીય મઝદૂર મહાસંઘનું અગિયારમું ત્રિવાર્ષિક અધિવેશન યોજાઈ ગયું, જેમાં jamnagar એસટી ડ્રાઈવર રાજદીપસિંહ ગોહિલની gujarat પ્રદેશ મંત્રી તરીકે વરણી કરવામાં આવતા આજરોજ jamnagar એસટી મજદૂર સંઘ કાર્યાલય ખાતે રાજદીપસિંહનું સન્માન કરવામાં આવેલ, જેમાં મહામંત્રી સંજયભાઈ ડોડિયા, સહમંત્રી હિતેન્દ્રસિંહ, કાર્યાલય મંત્રી સોલંકીભાઈ, મહાસંઘ આગેવાન શૈલેષભાઈ સોલંકી, આગેવાન વાળાભાઈ, નિવૃત્ત કર્મચારી ડીડી રાયજાદા, એ યુ જાડેજા, રાહુલસિંહ, રઘુવીરસિંહ, બાલુભાઈ તેમજ ડેપો ખાતેના આગેવાનો દ્વારા ફુલહાર તેમજ પુષ્પગુચ્છ આપી નવનિયુક્ત નેતાનું સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ સંજયભાઈ ડોડિયા, jamnagar ડેપોમાં ટીઆઈ તરીકે ફરજ બજાવું છું અને jamnagar વિભાગના મહામંત્રી તરીકે મારી જવાબદારી છે. અમારા એસટીના ડ્રાઈવર રાજદીપસિંહ ગોયલ અમારા ડેપોમાં નોકરી કરે છે. ગત પચીસના રોજ એને સુરત ખાતે અગિયારમાં ત્રિવાર્ષિક અધ્યક્ષ gujarat મંત્રીની જવાબદારી મળતા અમે એને સન્માન માટે અહીંયા બોલાવ્યા છે અત્યારે, અને એનું સન્માન અમારી jamnagar વિભાગની ટીમ સાથે કરે છે અને jamnagar વિભાગની ટીમ સાથે રહી હવે અમે આગળના jamnagarના જે પ્રશ્નો અને અમારી રજૂઆત છે એને વાચા આપશું અને કાર્યક્રમોનો કરીને નિકાલ લાવશું. ના, એટલે ડ્રાઈવર કંડક્ટરની રજૂઆત હોય ને પબ્લિકની રજૂઆત હોય તેમાં અમે નિરાકરણ અધિકારીને વચ્ચે રાખીને લઈ આવશું. જો પ્રશ્ન જેની ક્વેરી હોય એનો નિકાલ કરશું. કદાચ જનતાની ફરિયાદ હોય અને ડ્રાઈવરનો વાંક હોય તો એ રીતના જોવું પડે અને જનતાનો વાંક હોય તો એ રીતના જોવું.
મારું નામ રાજદીપસિંહ ગોહિલ, jamnagar ડેપોમાં બે હજાર અગિયારથી ફરજ બજાવું છું. હાલમાં બીએમએસની અગિયારમાં ત્રિમાસિક અધિવેશનમાં પ્રદેશ મંત્રીની જવાબદારી સોંપેલ છે. જે કોઈ કર્મચારીને અન્યાય થતો હશે તેમની રજૂઆત કરીને સંપૂર્ણ એનો નિકાલ લાવશું. નહીં, હવે કોઈ રજૂઆત આવશે કર્મચારીની તો એનો નિકાલ લાવશું jamnagarની ટીમને સાથે રાખીને. અત્યારે પ્રદર્શન ગ્રાઉન્ડમાં ટેમ્પરરી કામ ચાલુ છે બનાવવાનું, ત્યારબાદ અહીં નવું ડેપો બનશે jamnagarમાં, અત્યારે હાલ છે ત્યાં.